ગમે એટલું ભજન કરતા હોય, સેવા કરતા હોય, દાન પુણ્ય કરતા હોય, પણ સ્વભાવ જો બરોબર ન હોય, કુસંપીલો જેનો સ્વભાવ હોય, તો ભગવાનને એ જરાય ગમતી વાત નથી. સંપ્રદાયનો પ્રસિદ્ધ પ્રસંગ છે, અમદાવાદને આજુબાજુમાં મચ્છિયાવ નામનું ગામ છે. મચ્છિયાવ ગામનું જ્યારે નામ આવે ત્યારે આપણને ભગવાનની જોડી સહજાનંદ અને મૂળાનંદની જોડી કહેવાય એવા મુકુંદ બ્રહ્મચારી. એ મુકુંદ બ્રહ્મચારીનું આ જન્મસ્થાન છે મચ્છિયાવ ગામ. તો મચ્છિયાવ ગામના રાજા હતા સુરસિંહજી બાપુ અને એના માતુશ્રી હતા જેને આખો સંપ્રદાય અને ભગવાન શ્રી હરિ પણ ફૈબા કહીને બોલાવતા. ભગવાન શ્રી હરિ જ્યારે મચ્છિયાવપુર ગયા ત્યારે સુરસિંહજીના દરબારમાં દામોદર ભગવાનની મૂર્તિ પધરાવેલી છે. તો એ જે સુરસિંહજીના માતુશ્રી ફૈબા ભગવાનમાં અતિશય પ્રીતિ અને એના પ્રેમને આધીન થઈને સંકલ્પ કરે, અંતરથી પ્રાર્થના કરે કે મહારાજ પધારો, ને ભગવાન જ્યાં હોય ત્યાંથી એને મચ્છિયાવ જવું પડે. આવો અદ્ભુત ભગવાનની અંદર એને પ્રેમ, પરમાત્માની એવી સેવા કરે. એકવાર તો મહારાજ ફૈબાની સેવાએ કરી અને ખૂબ રાજી થયા અને મહારાજ કહે છે કે ફૈબા, અમે બહુ રાજી થયા છીએ, અમારી પાસેથી કાંઈક માગો. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, તમે પ્રગટ મળ્યા, આવું રજવાડું છે, આવા ગુણિયલ દીકરાઓ છે, તો માગવાની કાંઈ જરૂર નથી, કોઈ ઈચ્છા નથી. ત્યારે મહારાજ કે નહીં ફૈબા, અમને રાજી કરવા માટે માગો. તમે આટલી બધી ભજન સેવા વગેરે કરો અને અમને એમ થાય કે અમે ફૈબાને કાંઈક આપીને રાજી કર્યા, માટે માગો. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, તમે શિયાળામાં ઠંડા પાણીએ જે સ્નાન કરો છો ને, તો મને બહુ જીવ બળે કે તમારી આ કોમળી કાયા એને કેવી ઠંડી લાગતી હશે. માટે જો તમારે દેવાની ઈચ્છા હોય ને, તો હવે પછી તમારે શિયાળામાં ક્યારેય ટાઢે પાણીએ નાહવું નહીં. મહારાજ હસતા હસતા કહે છે કે અરે ફૈબા, આ તો તમે અમારા માટે માગ્યું, અમે તો એમ કહીએ છીએ કે તમારા માટે કાંઈક માગો. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, તમે એકાદશી વગેરેના નકોરડા ઉપવાસ કરો, ચાંદ્રાયણ વગેરે વ્રતો કરો, હવે તમારી ફૂંકે બ્રહ્માંડ ફાટે, તમારે આ બધું કરવાની ક્યાં કાંઈ જરૂર છે? માટે તમે વ્રત ઉપવાસ કરો તો ફરાળ કરીને કરજો, પણ નકોરડા ક્યારેય નહીં કરશો એવું હું તમારી પાસે માગું છું. મહારાજ વળી પાછા કહે છે કે ફૈબા, તમે સમજતા કેમ નથી? હું તમારા માટે માગવાનું કહું છું, અમારા માટે નહીં.
માટે હવે તમારા માટે કાંઈક માગો. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, તમે તો સર્વોપરી ભગવાન છો અને તમારા માટે તો કાયમને માટે ઘોડા, રથ, વેલ, પાલખી વગેરે હાજર હોય, અને છતાંય તમે ઘણીવાર પગપાળા ચાલીને કેટલાય કિલોમીટરોના અંતર કાપી અને હરિભક્તોના ભાવ પૂરા કરવા માટે જાઓ છો, તો આ વાત મને જરાય ગમતી નથી. માટે તમારે ક્યારેય પગપાળા ચાલવું નહીં. મહારાજ કહે છે કે ફૈબા, તમારા માટે માગો, અમારા માટે નહીં. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, મારા માટે જ માગ્યું છે. તમારા શરીરને, તમારી આ મૂર્તિને કાંઈ પણ પીડા થાય નહીં, એ બધી મને અંતરમાં અનુભવાય છે. તમે ખુલ્લા પગે ચાલો તો પગની અંદર ફોલ્લા મને પડે છે, મને મારા પગ દુખવા માંડે છે, કારણ કે તમારી મૂર્તિને અમે અંતરમાં અખંડ ધારી છે. હવે તમે વિચારો કે આને કેવો પ્રેમ ભાવ હશે, ભગવાનની સાથે કેવી આત્મીયતા હશે. મહારાજ બહુ રાજી થયા કે ફૈબા, તમારા જેવો ભાવ તો અમે કોઈનો જોયો નથી. હવે આવું જીવન, આટલો બધો પરમાત્માને વિશે ભાવ અને પ્રીતિ, અને છતાંય એક વખત એવું બન્યું કે આ ભગવાનનો તમામ રાજીપો એને ફૈબા ખોઈ બેઠા. બન્યું એવું કે એમના જે દીકરા એને મેલાસણ ગામે પરણાવેલા, એમના પુત્રવધુનું નામ જીવકુંવર, બહુ સારા સજ્જન સત્સંગીના એ દીકરી હતા, ખૂબ ડાયા. પણ ફૈબાને એની સાથે સ્વભાવમાં બહુ મેળ ન આવ્યો. આમ તો આ કથાને વારંવાર વાંચતા મને એવું લાગે કે આટલી સમજણવાળી જે મુક્ત કોટીની વ્યક્તિ હોય તો એને સ્વભાવમાં આગું પાછું હોય જ નહીં. પણ મહામુક્તો હતા, પણ આજના સાસુ વહુઓને સમજાવવા માટે કદાચ મહારાજે બે વચ્ચે મનમેળ તોડાવ્યો હશે. બાકી આટલી મોટી કુરબાની આપનારા એ આટલી નાની વાત માટે થઈને ક્યારેય કજિયા કંકાસ કરે જ નહીં. પણ એ કહેવા માગે છે મહારાજ કે જ્યાં સંપ છે ને એના ઉપર જ મારો રાજીપો છે, અને જે સ્વભાવ કે મન ધાર્યું મૂકતા નથી એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, અને એના ઘરનું અન્ન અમે કે અમારા સાધુ સંતો કોઈ જમતા નથી, આવું કદાચ મહારાજને બતાવવું હશે. તો ફૈબાને પુત્રવધુની સાથે અણબનાવ રહ્યા કરે. અને યાદ રાખજો કે આવતા વેત એકબીજાની સાથે જો આંટી પડે તો એ સંઘ ક્યારેય પણ દ્વારિકા પહોંચે નહીં. પછી પતિ પત્ની હોય, સાસુ વહુ હોય કે દિયર ભોજાઈ હોય કે કોઈ પણ હોય, પણ સમજણ રાખીને એક વખત જો મન મળી જાય તો પછી તો એના દોષમાં પણ માણસને ગુણ જ દેખાય. અને જો મન જુદા હોય તો એના 99 ગુણને જતા કરીને એક દોષ હોય ને તોય એને દુનિયાની સમક્ષ મૂકે અને એને બદનામ કરે, એને વગોવે.
માટે પારકું પાત્ર જ્યારે તમારા ઘરમાં આવે ને ત્યારે તમારે 6 મહિના તો બહુ જાળવી જવું. ઘરના સભ્યો આવનારી પુત્રવધુના ઉપર બરોબર ધ્યાન આપે અને એ પુત્રવધુ પણ એ ઘરની અંદર ભળી જવાનો જો પ્રયાસ કરે તો મનમેળ થાય, અને એ 6 મહિના જાળવી જાય તો પછી આખી જિંદગીની ઉપાધિ ટળી જાય. તો હવે એકવાર બન્યું એવું કે ફૈબા થોડાક વધારે ઉશ્કેરાયા, કંઈક કામ બતાવ્યું હશે, પણ જીવકુંવરબા બીજા કામની અંદર ગૂંથાતા ફૈબાએ બતાવેલું કામ ભૂલી ગયા, એટલે કલહ વધ્યો. અને ફૈબાએ કહ્યું કે તારો ભૂલકણો સ્વભાવ હજી જાતો નથી, તું તારા મનનું ધાર્યું કરે છે, મારું બતાવેલું કામ તું કરતી જ નથી, એટલે મારે ને તારે મેળ નહીં પડે, માટે તું મેલાસણ ભેગી થઈ જા. હવે આવું કહ્યું. પેલા જીવકુંવરબાઈએ થોડાક ઢીલા પડી ગયા, રડવા માંડ્યા, પણ ફૈબા તો ટાઈટ જ રહ્યા કે આવતી જ નહીં, મારે તારું કંઈ કામ જ નથી. જુઓ સ્વભાવ બડા કે સંગ, કેવી ભગવાનમાં પ્રીતિ હતી, કેવી ભક્તિ હતી, કેવી આત્મીયતા હતી. પણ આ ઘરના કજિયાની વાત આવી એટલે સત્સંગ એક બાજુ પડ્યો રહ્યો, સ્વભાવ છૂટ્યો નહીં. જીવકુંવરબાને તો પિયર મોકલી દીધા. માતા પિતાને જઈ અને બધી વાત કરી. માતા પિતાને દીકરીની સગાઈ ન થતી હોય, 26, 27, 28 કે 30 વર્ષની થઈ ગઈ હોય ત્યારે એટલી ચિંતા ન હોય કે જેટલી ચિંતા દીકરીને પરણાવ્યા પછી ત્યાં મનમેળ ન થાય અને દીકરી જ્યારે ઘેર પાછી આવે ને ત્યારે ચિંતા થાય. માતા પિતાએ મન મક્કમ રેખા, બિચારાને રાત્રે ઊંઘ આવતી નથી. અઠવાડિયું 15 દિવસ તો ઠીક છે, પછી ગામની અંદર ચર્ચા થવા માંડે કે આટલા સમયથી આવી છે તો કાંઈક કારણ હશે. અને તમને વચનામૃતના કારણો જાણવા કરતાં કોઈકની દીકરી હજી કેમ સાસરે જાતી નથી એ જાણવામાં ઇન્ટરેસ્ટ વધારે હોય, એટલે ચર્ચા ચર્ચીનો ગામની અંદર વિષય બની જાય. પણ મનને માતા પિતાએ મક્કમ રેખા, ભગવાનનું ભજન કરે છે. જીવકુંવરબા પણ ક્યાંય બહાર નીકળતા નથી, ઘરમાં ને ઘરમાં રહે. ભગવાન શ્રી હરિ ગામડા ફરતા ફરતા મછિયાઓ બાજુ પધારે છે. અગાઉ અસવારી મોકલી અને ફૈબાને જાણ કરેલી, 300 માણસોની રસોઈ બનાવવાનું કીધેલું. ફૈબા કહે છે કાંઈ વાંધો નહીં, મહારાજ આવે ત્યારે થોડાક વધારે ઘટાડે હોય, ગામના માણસોને સેવામાં બોલાવ્યા હોય, એટલે ફૈબાએ 500 માણસોની રસોઈ કરાવી. આંગણે મોટી મોટી ચૂલીઓ ગળાવી, દાળ ભાતના આંધણ મુકાયા, દૂધપાક વગેરેના કડાયા ઉકળવા માટે મૂક્યા. તમામ રસોઈ થવા માંડી. ફૈબાએ મહારાજ માટે મેડી ઉપર રંગીત ઢોલિયો ઢળાવ્યો. ગામના તમામ બહેનોને સેવામાં બોલાવ્યા. ગામમાં જાહેરાત કરાવી કે આજે બપોરે મહારાજ પધારવાના છે.
આ બાજુ મહારાજ મછિયા પધારે છે અને વચ્ચે મેલાસણ ગામ આવ્યું. તો ત્યાંના જે હરિભક્તો હતા એ બધા આડા ફેરા કે મહારાજ પધરામણી તો કરતા જાઓ. એટલે ભગવાન શ્રી હરિને આગ્રહ કર્યો તો ભગવાન મેલાસણ પધાર્યા અને સાથે જે સંતો વગેરે હતા એને કીધું કે તમે ચાલતા થઈ જાઓ, તમે મછિયાવ જાઓ, અમે અહીંયા ગામમાં પધરામણી કરી અને પાછા મછિયાવ આવીશું. હવે બન્યું એવું કે મહારાજ જીવકુંવર બાના ત્યાં જ પધાર્યા. એમના પિતાજીએ ભગવાન શ્રી હરિને ઢોલિયો બિછાવી દીધો. મહારાજ બિરાજમાન થયા, પૂજા આરતી વગેરે થયા અને દીકરી જીવકુંવર આવી અને પાલો પાથરી અને મહારાજને પગે લાગ્યા. એટલે મહારાજે કહ્યું કે જીવકુંવર, તું હમણાં અહીંયા છો? એટલે જીવકુંવરબાની આંખમાં આંસુ માંડ્યા પડવા. એના પિતા સામે જોયું એટલે પિતાએ માંડીને વાત કરી કે મહારાજ, ફૈબાનું કયું કરવામાં કાંઈક થોડીક વાર લાગી કે કંઈક ભૂલી ગઈ, એમાં ફૈબા ખીજાયા અને દીકરીને અહીંયા મોકલી દીધી છે. તો મહારાજ, દીકરી મારે ઘેર તો ક્યાં સુધી સારી લાગે, એના સાસરે જ એ સારી લાગે, માટે મારી પાસે તો હવે ફૈબાને સમજાવવાનો કોઈ રસ્તો નથી અને હું તો દીકરીનો બાપ, દીકરીની ભૂલ હોય ન હોય છતાંય મારે તો હાથ જ જોડવા પડે. એટલે મહારાજે જીવકુંવરબાને સમજાવ્યા કે જીવકુંવર, ફૈબા છે ને એ મોટા કહેવાય, માટે એ જે કહેતા હોય ને એ આપણા હિત માટે જ હોય અને એ જ્યારે કામકાજ ચીંધે ને ત્યારે ધ્યાન રાખવું પડે, ખટકો રાખવો પડે. અને એ તારું પિયર નથી, એ તારું સાસરું છે. અને દીકરી ત્યાં ગયા પછી એકનું એક કામ 10 વખત બતાવવું પડે તો એ સારું નહીં. અને તું હજી નાની છો, જોઈને શીખી જવાય, વારે વારે ભૂલ ક્યારેય કરાય નહીં. અને સાસુ છે ને એ તો તારી માતાની જગ્યાએ કહેવાય. ઘરની અંદર પણ કામકાજ ન કરતા હોય, ટાઈમે જાગતા ન હોય તો માતા ખીજાતા જ હોય, પણ દીકરીને ક્યારેય ખોટું લાગતું નથી. માટે એને માતાની જગ્યાએ માનો અને એની તમારે મર્યાદા રાખવી પડે. વડીલ છે, ક્યારેક ખીજાઈ જાય, કંઈક બે શબ્દો કહી દે તો આપણી ફરજ છે કે આપણે સાંભળી લેવું જોઈએ, પણ એની સામે ક્યારેય પણ એક શબ્દ બોલાય નહીં. અને તું તો સત્સંગીની દીકરી છો, તારા પિતાની આબરૂ જાય. મહારાજ કે જીવકુંવર, અમારી આબરૂ જાય કે સત્સંગીમાં એટલી સમજણ ન હોય, તારા પિતાનું ગામમાં સારું ન દેખાય, મચ્છિયાઓમાં તમારું રજવાડું કહેવાય, માટે મોટા ઘરમાં આવું થાય એ બરોબર નહીં. અને જીવકુંવર, વાસણ ખખડે પણ એ ફૂટી તો ન જ જવા જોઈએ. ક્યારેક બોલાચાલી થાય તો મોટા ન સમજે તો નાનાએ જતું કરવું જોઈએ, અને નાના ન સમજે તો મોટાએ જતું કરવું જોઈએ, નમતું મૂકી જ દેવું જોઈએ. સમજાય છે તમને? આ કોઈ ફૈબાની વાત નથી, આ ઘર ઘર કી કહાની.
છે. દરેકે સમજવાનું છે. અત્યારે તો બિચારા મોટા નમતો મૂકે છે, નાનાને તો કાંઈ કહેવાતું નથી. બિચારી સાસુ આમ તમે જુઓ ને તો દીકરાને પરણાવ્યા પહેલાં સિંહણ જેવી હોય, પાડોશી એનાથી ધ્રુજતા હોય, પણ પુત્રવધુ પરણીને આવે એટલે ગરીબડી ગાય જેવી થઈ જાય. તો મહારાજે ઘણો ઘણો ઉપદેશ આપ્યો. જીવકુંવરબા રડતા રડતા હાથ જોડે છે કે મહારાજ, મારી ભૂલ થઈ ગઈ અને મેં ફૈબાની પાસે માફી માગેલી, પણ છતાંય ફૈબાઈએ મને રજા દઈ દીધી, માટે તમે અને ફૈબા જેમ કહેશો ને એમ આજીવન કરીશ. હવે હું ધ્યાન રાખીશ અને મહારાજ હું ક્યારેય ભૂલ નહીં કરું. મારા માતા પિતાને દુઃખી જોઈને મને પણ અહીંયા ગમતું નથી. અને જો પ્રભુ તમે કહેતા હો ને તો મોંમાં ઘાસના તરણા લઈ ફૈબાના પગમાં પડું, એક વખત મને માફ કરી દે. મહારાજને પણ દીકરીનું નિર્માનીપણું જોઈ અને આંખમાં આંસુ આવી ગયા. મહારાજ કે જો તારે જવું જ હોય ને તો હું અત્યારે મચ્છિયા જાઉં છું, તો હું ફૈબાને સમજાવું, પણ હવે પછી તારે ભૂલ નહીં કરવાની, તારી તમામ જવાબદારી મહારાજ કે હું મારી માથે લઉં છું. જીવકુંવરબા કહે છે કે મહારાજ અત્યારે જો ફૈબા બોલાવે ને તો હું અત્યારે જ જવા તૈયાર છું. મહારાજ કે ભલે તૈયાર રહેજે, અમે જઈ અને ફૈબાને સમજાવશું. અને ફૈબા તો અમારા ભક્ત છે, અમને બહુ વાલા છે, માટે એ અમારી વાતને જરૂર માનશે. તો આવી રીતે જીવકુંવરબાને તૈયાર કરી અને સમજાવી અને બધાની રજા લઈ મહારાજ મારતે ઘોડે મચ્છિયાઓ પધાર્યા છે. ફૈબાના દરબારમાં સંતોએ રસોઈની તૈયારી કરી છે, હરિભક્તોનો ભીડો ભરાયો છે. મહારાજ એકદમ ઘોડી ઉપરથી ઉતરીને 12 વાગવા આવ્યા છે, મોડું થઈ ગયું છે, એટલે છલાંગ મારી અને ભગવાન શ્રી હરિનો ઢોલિયો તો મેળી ઉપર ઢાળેલો, એટલે મહારાજ મેળી ઉપર ચડવા માંડ્યા. તો જૂના સમયમાં પેલી લાકડાના નળિયાવાળી હવેલીઓ વગેરે હોય, લાકડાનો દાદરો હોય, એટલે ઠાકોરજી તો ચાલે બહુ ઉતાવળા, એટલે મહારાજ કટ કટ દાદરાના પગથિયા માંડ્યા ચડવા. ફૈબાને ખબર પડી એટલે અંદર ઓરડામાંથી પૂજા પાની થાળી લઈ અને ફૈબા એકદમ મહારાજને વધાવવા માટે મર્યાદા પ્રમાણે ઓરડામાંથી બહાર આવ્યા. મહારાજ અડધો દાદર ચડી ગયા છે. ફૈબા ઓરડામાંથી બહાર આવ્યા અને 5-7 પગથિયા દાદરાના ચડવાના બાકી છે, એટલે મહારાજને જ્યાં જોયા ત્યાં તો ફૈબા કહે છે કે પધારો મહારાજ પધારો, એમ કહી થાળી નીચે મૂકીને મહારાજના ઓવારણા લીધા. મહારાજ ત્યાં ને ત્યાં જ ઊભા, 5-7 પગથિયા ચડવાના બાકી છે અને ઊભા ઊભા મહારાજ કહે છે કે ફૈબા અમે કહીએ એમ કરશો? ફૈબા હાથ જોડીને કહે છે કે અરે મહારાજ, આ કાંઈ પૂછવાની વસ્તુ છે? તન મન અને ધન જ્યારથી સત્સંગમાં આવ્યા, તમારી ઓળખાણ થઈ ત્યારથી તમને અર્પણ કર્યું છે, માટે તમારી જીભ વળે એમ અમારું અંગ વળે તો એને જ ખરા અર્થમાં ભક્ત કહેવાય, માટે તમે જેમ કહો એમ કરીશ.
ભગવાન શ્રી હરિ ફરીવાર બોલ્યા કે હે ફૈબા, અમે કહીએ એમ કરશો? ત્યારે ફૈબા કહે છે પણ મહારાજ, એ કાંઈ પૂછવાની વાત થોડી છે, કારણ કે ગુરુની આજ્ઞા શિષ્યએ પાળવી એ તો સનાતન ધર્મ છે અને અમારું જેમાં હિત હોય ને એ જ વાત તમે કહેતા હો. તમે તો અમારા કલ્યાણના કરતલ છો, અમારા આત્માના તમે આધાર છો, માટે તમે જે કહેશો, અમારે તમારાથી વિશેષ શું હોય, જે કહેશો એ કરવા તૈયાર છો. મહારાજ ગંભીર મુખમુદ્રામાં ત્રીજી વાર બોલ્યા કે ફૈબા, અમે કહીએ એમ કરશો તમે? ફૈબા વિચાર કરે કે આટલા વર્ષ વયા ગયા, મહારાજ કેટલી વાર અહીંયા મછિયા પધાર્યા હશે, જ્યારે આવે ત્યારે 15 દિવસ, અઠવાડિયું, ક્યારેક ક્યારેક તો મહિનો મહિનો અમારા દરબારમાં રોકાય છે. ઘણીવાર મહારાજની સાથે એકલા બેસીને સત્સંગ કરવાનો મોકો પણ મળ્યો છે, પણ મહારાજે આવું ક્યારેય પૂછ્યું નથી, આજ પહેલી વાર પૂછ્યું અને એ પાછું ત્રણ ત્રણ વખત પૂછ્યું. બુદ્ધિશાળી તો બહુ હતા, તરત લાઈટ થઈ ગઈ કે મહારાજ મેલાસણ બાજુથી આવે છે અને ઓલીને ઘેર ગયા હશે ને એણે કાંઈક મહારાજના કાનમાં મારી કાન ભંભેરણી કરી જ હોય, મારો ખોટો ખોટો વાંક એણે બતાવ્યો જ હોય તો જ મહારાજ પૂછતા હોય. થાય ને આવું? શું કીધું હશે એ જાણ્યા વગર ખોટે ખોટા મિનારા માંડે ચણવા કે મારા વિશે આવું કીધું જ હોય, કારણ કે આપણે કરતા હોય એટલે ખબર જ હોય ને. મહારાજે ત્રીજી વાર પૂછ્યું કે ફૈબા, અમે કહીએ એમ કરશો? એટલે ફૈબાને શંકા ગઈ કે પેલીએ કાંઈક મારું કીધું જ હશે. એટલે ફૈબા કે છે કે મહારાજ, તમે જેમ કહેશો ને એમ આજીવન કરીશ, પણ પેલી મેલાસણવાળી મારા ઘરમાં નહીં. મહારાજ કહે છે કરે ફૈબા, તમે શું બોલો છો? તમે મોટા છો, તમારી આગળ એ છોકરું કહેવાય, તમારી દીકરી ગણાય, અને તમે તમારી દીકરીની ભૂલ થાય તો માફ ન કરો? એટલે ફૈબા કહેવા માંડ્યા કે એકની એક વાતમાં મારે વારે વારે કહેવું પડે, વારે વારે ભૂલ થાય, પછી માણસ કઈ કહીને કંટાળે કે નહીં? મહારાજ કે અરે ફૈબા, મેં પણ એને ઘણું વઢ્યા અને એણે રડતા રડતા માફી માગી કે આજ પછી ફૈબા કાંઈ પણ કામ બતાવશે તો હું બરોબર ધ્યાન રાખીશ, ખટકો રાખીશ, ભૂલ નહીં કરું ને જેમ કહેશે એમ કરીશ, પણ મને ફૈબા તેડાવી લે તો સારું. અને ફૈબા એના મા બાપ કેવા ખાનદાન છે, એ બહુ રડ્યા અને એણે બહુ માફી માગી છે ને તમે તો અમારા ભક્ત છો, જ્ઞાની છો, સમજણવાળા છો, ડાયા છો, અમને તમારું કેટલું બધું ગૌરવ છે, તમારા ભાવને આધીન થઈને વગર તેડાવ્યા વારે વારે અમે અહીંયા આવીએ છીએ અને ફૈબા એ દીકરીની જવાબદારી અમે લઈએ છીએ. આજ પછી કાંઈ પણ થાય તમે એને તેડાવી લ્યો તો એ દીકરીની જવાબદારી અમારી માથે. હજી મહારાજ દાદરે જ ઊભા છે, એક પણ પગથિયું ઉપર ચડ્યા નથી અને ફૈબા ઉપર ત્યાં ને ત્યાં જ ઊભા છે. મહારાજે ખૂબ સમજાવ્યા કે ફૈબા, જીવ કુંવરને તેડાવી લ્યો. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, તમે જે વાત કરી એ બધી સોનાની, પણ મારે ને એને મેળ નહીં આવે. મહારાજ કે ફૈબા, એવું ન કરાય, તમે સમજી જાઓ, દુનિયામાં કેટલાય તમારા દાખલા લેશે, કેટલાય ઘરની અંદર કજિયા કંકાસ થશે, એનું પરિણામ સારું નહીં આવે, માટે હજી માની જાઓ. ત્યારે ફૈબા કહે છે કે મહારાજ, પણ એ તો નહીં બને. મહારાજ કે ફૈબા, નહીં બને? મહારાજને આંખને ટોન જરાક ફર્યો. ફૈબા કહે છે કે નહીં મહારાજ, એ તો નહીં બને. મહારાજ કે ફૈબા, તમે કોની સાથે બોલો છો અને કોની સામે ઊભા છો એનું તમને ભાન છે કે નહીં? હા મહારાજ, ભાન છે. અનંત કોટી બ્રહ્માંડોના તમે આધાર છો, મારા ઈષ્ટદેવ છો, બધી વાત 100% સાચી, પણ એની સાથે તો મારે નહીં મેળ આવે, આખી જિંદગી હું કેવી રીતે કાઢું? ભગવાન શ્રી હરિ કહે છે ફૈબા, છેલ્લી વાર કહું છું તો હજી સમજી જાઓ તો એમાં બધાયનું હિત છે, માટે એક વખત પૂછું છું કે વાત તમારી મનાશે? ફૈબા કહે છે મહારાજ, નહીં મનાય, બીજું તમે જે કહેશો એ કરીશ. અને આમ જ્યાં કહ્યું, બરોબર 12 ઉપર ઘડિયાળનો કાંટો ગયેલો, ચોકમાં સંતોની પંક્તિ પડી છે. સંતો પથ્થર લઈ અને લાઈનમાં બેસી ગયા છે. અમુક અમુક સંતો આડસોડે ખેસ નાખી પાત્રો લઈ લઈ અને પીરસવા આવવાની તૈયારી કરે છે. સંતો ધૂન બોલે છે. મહારાજ કટ કટ દાદરાના પગથિયા નીચે ઉતરી ગયા. ચોકમાં આવી અને મહારાજે બે હાથ ઊંચા કર્યા. મહારાજ કહેશે કે સંતો પોતપોતાના પથ્થર જોડીમાં નાખો અને પંક્તિમાંથી ઊભા થઈ જાઓ. તમામ હરિભક્તો પોતપોતાના ઘોડા સજ્જ કરીને અહીંથી નીકળો. આજથી અમારે આ મચ્છિયાઓનું પાણી હરામ છે. આટલા સારા નિષ્ઠાવાન સત્સંગીનો આવો આંટીદાર સ્વભાવ તો અમે ક્યારેય પણ જોયો નથી. ને આમ બોલતા બોલતા મહારાજ ઘોડા ઉપર અસવાર થયા અને મહારાજે ઘોડી દોડાવી મૂકી. મચ્છિયા બાજુ પાછું વળી અને મહારાજે જોયું નથી. અને ત્યાર પછી મહારાજ આ પૃથ્વી ઉપર રહ્યા, કોઈ દિવસ મહારાજે મચ્છિયાની સામે જોયું નથી. હવે ક્યાં કોઈ બીજો મોટો મામલો હતો? એક જ વસ્તુ કે સાસુ અને વહુની વચ્ચે કુસંપ હતો, તો એને કારણે પરમાત્માએ સમજાવવા છતાંય જ્યારે ફૈબા ન સમજ્યા અને મહારાજે આખા ગામનું પાણી હરામ કર્યું, એકને કારણે કેટલાયના ઉપર ભગવાનનો કુરાજીપો થઈ ગયો. મહારાજ તો જતા રહ્યા, રાંધેલા અને એમને એમ રજળે કાગડા ઉડે ફૈબાને આંગણે. ગામના બધા મહારાજ કોચવાઈ ગયા એટલે પોતપોતાને ઘેર જતા રહ્યા. સંતો હરિભક્તો કોઈ નહીં.
ફૈબાને પસ્તાવો થયો, કરે રે મેં ભૂલ તો કરી, પણ પાછળ ઘોડેસવાર મોકલો. મહારાજ તો ઘણાય આગળ નીકળી ગયેલા અને ભગવાન તો હિન્દુસ્તાની આટીદાર ભગવાન હતા, જેવા તેવા નહીં. સમજાવવાનો બહુ પ્રયાસ કરે અને ન માને તો મહારાજ કે કાંઈ નહીં, તમારે ને મારે શું લેવા દેવા, 7 વખત મોક્ષનો ખપ હોય ને તો અમે કહીએ એમ કરો. ભગવાન શ્રી હરિએ માણકીને ઊભી રાખી ઘોડેસવારે વાત કરી કે ફૈબા બહુ રડે છે, બહુ પસ્તાય છે. ભગવાન કે રાયના ભાવ રાતે ગયા, હવે એમાં કોઈ ફેર ન પડે. અને એટલા માટે અમે એને ત્રણ ત્રણ વખત પૂછ્યું પણ એને મનાયું નહીં. એક વાતને યાદ રાખો કે જ્યારે આપણા પડતીના દિવસ આવવાના હોય ને ત્યારે કોઈ મહાપુરુષનું, કોઈ સાધુ સંતનું કે ભગવાનનું વચન મનાય નહીં. બાકી સાધુને ને ભગવાનને ક્યાં તમારા ઘરમાં સમાધાન કરાવવાની નવરાશ છે? તમારે તો રોજ ને રોજ નવું નવું સળગતું જ હોય. તમારું બધાય ઠારવા બેસે તો બિચારા એનું ક્યાં કરે, એક પતાવે તો બીજું ઊભું થાય. એટલે ભગવાન શ્રી હરિને કુસંપ ગમતો નથી. મહારાજે ના પાડી દીધી કે ફૈબા આવે ગઢડા દર્શન કરવા, બાકી અમે મચ્છિયામાં નહીં આવીએ. અને ભગવાન શ્રી હરિ ક્યારેય ગયા નથી. માટે આખો ગામનું પાણી હરામ થયું હોય તો માત્ર સાસુ વહુના અણ બનાવને કારણે. હવે તમે વિચારો કે ઘરમાં સાસુ વહુને અણ બનાવ હોય, સાસુ ગમે એટલું ભજન કરે કે વહુ ગમે એટલું ભજન કરે, ભગવાન રાજી થાય કે ન થાય કહો? અને જો ભગવાન રાજી થતા હોય તો ફૈબાનો ઇતિહાસ સંપ્રદાયમાં જે સુવર્ણ અક્ષરે લખાણો છે એ ખોટો પડે ને?